અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે સુરતના તરસાડીના દંપતીના મૃતદેહ સુરત લાવવામાં આવ્યા છે. 12 જૂનના રોજ અમદાવાદમાં ગોજારી ઘટના બની હતી, જેમાં 241 મુસાફરોના મોત નીપજ્યા હતા. ત્યારે તેમના ડીએનએ સેમ્પલ મેચ કરી ક્ષત વિક્ષત થયેલા મૃતદેહોને પરિવારજનોને સોંપવાની કામગીરી સરકાર દ્વારા ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. ત્યારે આજે ઘટનાના સાતમા દિવસે સુરતના તરસાડીના દંપતીના મૃતદેહ સુરત આવ્યા છે. સુરતના તરસાડીમાં રહેતું દંપતી પોતાની દીકરીને મળવા માટે અમદાવાદથી લંડન 12 જૂનના રોજ પ્લેનમાં બેઠું હતું, ત્યારે અચાનક જ પ્લેન ક્રેશ થતા તેઓના મોત નીપજ્યા છે. ત્યારે તરસાડીના દંપતીના મૃતદેહ આજે તરસાડી ખાતે લાવવામાં આવ્યા હતા. અર્જુનસિંહ વાસડિયા અને દિવ્યાબેન વાસડિયાના મૃતદેહ ઘરે લાવવામાં આવતા મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. તરસાડી નગરના લોકો અને સગા સંબંધીઓ સહિત મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે ધારાસભ્ય ગણપતભાઈ વસાવા પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા અને તરસાડીના સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા હતા. પરિવારજનોને સાંત્વના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ પાઠવી હતી. Bureau report, S24 news, Surat.